ખાસ કરીને આજે ત્રણ સપ્ટેમ્બર છે અને આજે ત્રણ સપ્ટેમ્બરથી લઈને નવ સપ્ટેમ્બર સુધીનો જ્યાં એક વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યું છે એના વિશે માહિતી આપવાની છે સૌ તો હું આપને એ જણાવી દઉં ત્રણ થી નવ સપ્ટેમ્બરનો જે વરસાદી રાઉન્ડ છે એની અંદર આપણે બહુ ચિંતા કરવાની જરૂર નથી કેમકે આ રાઉન્ડ છે ઓલ ઓવર ગુજરાતમાં નથી સાર્વત્રિક નથી અને અતિવૃષ્ટિ થાય એવો માહોલ નથી જેવી રીતે આપણે ગઈકાલના વિડીયોમાં પણ જણાવ્યું હતું કે જે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં ઓલ ઓવર ગુજરાતમાં સાર્વત્રિક અતિવૃષ્ટિ થાય ઘણું બધું નુકસાન થયું એવું આ નુકસાન કરે કે અતિવૃષ્ટિ સર્જાય એવું રાઉન્ડ આ આપણે 3 થી નવ સપ્ટેમ્બર નો નથી એટલે કોઈ આ ડરવાનું નથી પણ આ રાઉન્ડ છે એ ચોક્કસ તેમ કહી શકાય કે થોડુંક લાંબુ ચાલશે અને આ રાઉન્ડ છે 60 65% ટકા અસર કરશે પ્રભાવિત કરશે હવે આ વરસાદ છે આમ જોવા જઈએ તો ગઈકાલે બે સપ્ટેમ્બરથી રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ હતી જેમાં ઉત્તર ગુજરાતમાં મધ્ય ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં એમ ત્રણેય રિજનની અંદર ગઈકાલે આ વરસાદની શરૂઆત થઈ ગઈ હતી આપણે આગાહી હતી ત્રણ તારીખથીનાથી એક દિવસ વહેલી આ વરસાદની શરૂઆત થઈ આજે ત્રણ તારીખે પણ આના વિસ્તારમાં થોડોક વધારો થયો છે થોડીક તીવ્રતા પણ વધી છે હવે આ રાઉન્ડ છે એ જેવી રીતે નવ સપ્ટેમ્બર સુધી ચાલવાનો છે પણ આ રાઉન્ડ આવનારા બે થી ત્રણ દિવસ એનું પરફોર્મન્સ છે થોડુંક વધારે જોવા મળશે જેમાં આવતીકાલે ચાર પાંચ અને છ તારીખ આ જે ત્રણ દિવસ છે આ ત્રણ દિવસ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા થોડીક જોવા મળશે જો કે આ તીવ્રતા જોવા મળશે કયા વિસ્તારમાં જોવા મળશે અને કેટલી જોવા મળશે ત્યારે હું ચોક્કસથી આપને કહું કે આ વરસાદો જ્યાં જ્યાં પડશે ત્યાં અતિ તીવ્રતા જો કોઈ વિસ્તારમાં જોવા મળે એ વિસ્તારોની અંદર ચારથી લઈને છ ઇંચ ભાગ્યે જ બની શકશે કે અમુક વિસ્તારમાં છ ઇંચ કરતાં વધારે વરસાદ પડે બાકી ચારથી છ ઇંચ વાળા વિસ્તારો છે એ મુજબનો અતિ તીવ્રતા હશે અને એનાથી જે બીજા નંબર ઉપર છે એમાં ત્રણથી પાંચ ઇંચના વરસાદ અને રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર એકથી લઈને બે ઇંચના વરસાદ એટલે વધારે વિસ્તાર રાજ્યને એવા છે કે જ્યાં એકથી બે ઇંચ વરસાદ થશે અમુક વિસ્તાર એવા છે લગભગ ચાર થી પાંચ જિલ્લા એવા હશે કે જ્યાં ચારથી છ ઇંચ વરસાદ પડે અને અમુક જિલ્લા એવા હશે કે જ્યાં છ ઇંચ કરતાં એ છ ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાય એવા લગભગ એકથી બે જિલ્લા નોંધાશે એનાથી વધારે જિલ્લાઓ નથી એટલે તીવ્રતાની દ્રષ્ટિએ ગયા રાઉન્ડ જેવું આમાં થવાનું નથી અને સાર્વત્રિક વરસાદ નથી ખાસ કરીને વધારે વરસાદની જે તીવ્રતા જોવા મળે એવા જિલ્લાઓની વાત કરવાની તો ગઈકાલે પણ જણાવી તો આજે પણ હું આપને જણાવી દઉં કે સુરત અંકલેશ્વર ભરૂચ અને રાજપીપળા દક્ષિણ ગુજરાતના આટલા વિસ્તારો છે જેમાં એકંદરે આ રાઉન્ડ દરમિયાન વરસાદનું પરફોર્મન્સ સારું જોવા મળશે મધ્ય ગુજરાતની અંદર પણ જોવા જઈએ તો અમદાવાદ કપડવંદ આણંદ નડિયાદ અને બરોડા જેવા વિસ્તારોની અંદર આ વરસાદનું પરફોર્મન્સ સારું જોવા મળશે સૌરાષ્ટ્રના જે ભાવનગર બોટાદ સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લો છે એમાં પણ એક અંદર મધ્યમથી સારો વરસાદ બીજા કરતાં જોવા મળશે બાકી સૌરાષ્ટ્રમાં તો મોટાભાગે છૂટાછવાયા ઝાપટા અને ક્યાંક ઘડવા વરસાદ પડશે અને ઘણા જગ્યાએ નહીં પણ પડે એટલે આ ટાઈપનો માહોલ સૌરાષ્ટ્રમાં રહેવાનો છે ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને બનાસકાંઠા પાટણ અને મહેસાણા જિલ્લો એની અંદર અંદર વરસાદનું પરફોર્મન્સ સારું જોવા મળશે આવનારા દિવસમાં ઓલ ઓવર ગુજરાતમાં જઈએ તો સૌથી વધારે પાટણ બનાસકાંઠા અને મહેસાણા જિલ્લો છે એમાં થોડુંક વરસાદની તીવ્રતા વધારે રહી શકે છે બાકી ઓલ ઓવર ગુજરાતમાં હળવા સામાન્ય છે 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 થવાની હા એક કે સામાન્ય વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો એટલે ત્રણ તારીખથી લઈને નવ સપ્ટેમ્બર સુધી આ વરસાદો છે ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં અલગ અલગ વિસ્તારોમાં નોંધાઈ શકે છે અને આ રાઉન્ડ પૂરો થાય પછી આપણે વરાપનો પણ ઓલ ઓવર ગુજરાતની અંદર વરાપનો માહોલ જોવા મળે એવી શક્યતાઓ છે લાંબી વરાપ પણ કદાચ આવી શકે છે અને એ પછીના ક્યારે આવશે કેવી રીતે આવશે એ સંપૂર્ણ આપણે નેક્સ્ટ વાત પણ ખાસ કરીને સપ્ટેમ્બર મહિનો એવો હશે સપ્ટેમ્બરમાં પણ ઓગસ્ટની જેમ એકાદ તો ભારે રાઉન્ડ હજી આવશે જોકે ત્રણ થી નવ સપ્ટેમ્બરમાં અતિવૃષ્ટિ નથી પણ ત્રણ થી નવ સપ્ટેમ્બર વાત બાદ કરતા જે બીજા દિવસો છે સપ્ટેમ્બરના એમાં પણ એકંદરે એકાદ સારો રાઉન્ડ આવશે એવું અમને લાગી રહ્યું છે સપ્ટેમ્બરમાં પણ હજી ઘણા બધા વરસાદો પડવાના છે ત્રણથી નવ સપ્ટેમ્બરનો રાઉન્ડ છે એ ગુજરાતના સાહીઠ થી ટકા વિસ્તારને અસર કરશે એટલે હજુ પણ દરેક ખેડૂત મિત્રો માનસિક તૈયાર રાખવાની કે આ સાઠ થી પાસાઠ ટકાને નુક અસર કરશે આ રાઉન્ડ ઓલ ઓવર સાર્વત્રિક ગુજરાતમાં નહીં હોય એમાં પાંત્રીસ થી ચાલીસ ટકા વિસ્તાર છે એમાં વરસાદ નહીં પડે આ રાઉન્ડ ની અંદર